સ્માર્ટ સિટી અમદાવાદની પ્રખ્યાત SVP હોસ્પિટલમાં દર્દીઓ સાથે બેદરકારી તેમજ લાલિયાવાદી ચાલી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત SVP હોસ્પિટલમાં દર્દીઓની દેખરેખ તેમજ સારવાર ગંભીર બેદરકારી દાખવવામાં આવી રહી છે. તેનું કારણ છે કે SVP હોસ્પિટલમાં દાખલ દર્દીઓની કેર કરવા માટે ડોક્ટર સિવાયના સ્ટાફમાં પૂરતી તાલીમ વગર પેશન્ટ કેર સ્ટાફને ભરોસે દર્દીઓને ભગવાન ભરોસે છોડવામાં આવ્યા છે. રાત્રિ ડ્યુટી દરમિયાન નર્સિંગ સ્ટાફની અછત હોવાના કારણે આઈસીયુ તેમજ જનરલ વોર્ડમાં મોટા પાયે પેશન્ટ કેર એટેન્ડન્ટ્સનું સ્ટાફના ભરોસે રાત્રિના દરમિયાન દર્દીને મૂકવામાં આવ્યા છે. SVP હોસ્પિટલમાં છેલ્લા 3-4 માસથી વિશ્વા એન્ટરપ્રાઇઝ કંપનીના કર્મચારી દ્વારા ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે SVP હોસ્પિટલમાં અનેક બેદરકારીઓ ચાલી રહી છે. સ્માર્ટ સિટી અમદાવાદની પ્રખ્યાત SVP હોસ્પિટલમાં દર્દી પર જીવનું જોખમ મંડરાઈ રહ્યું છે, કારણ કે નર્સિંગ સ્ટાફની અછત હોવાના કારણે હાઉસકીપિંગ સ્ટાફ દ્વારા દર્દીની કેર કરવામાં આવે છે. એજન્સીના 550 જેટલા હાઉસકીપિંગ સ્ટાફ દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે કે પેશન્ટ કેર એટેન્ડન્ટ્સની કામ કરવું પડશે. આઈસીયુ વોર્ડમાં પણ 14 દર્દીઓ વચ્ચે અપૂરતો સ્ટાફ હોય છે. વિશ્વા એન્ટરપ્રાઇઝ નામની કંપની દ્વારા અંદાજિત 550 સ્ટાફમાં પગારમાં પણ કટકી કરવામાં આવે છે. રેકોર્ડ પર 18,500 પગારની એન્ટ્રી કરવામાં આવે છે અને ચૂકવણી માટે 11,000ની જ કરવામાં આવે છે. એક સમયે કોરોના કાળ દરમિયાન SVP હોસ્પિટલની કામગીરી બિરદાવવા લાયક હતી, ત્યારે હાલના સમયે SVP હોસ્પિટલમાં દાખલ દર્દીઓની સંખ્યામાં પણ ઘટાડો થઈ રહ્યો છે, તેમજ દર્દીઓની દેખરેખ રાખવા માટે ગંભીર છેડા થઈ રહ્યા છે. નર્સિંગ સ્ટાફની પણ અછત વચ્ચે દર્દીના જીવ પર જોખમ તોળાઈ રહ્યું છે. સમગ્ર મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે SVP હોસ્પિટલમાં સમગ્ર મામલે તાકીદ આ એજન્સી પાસે ખુલાસો માંગવામાં આવશે.
SVP હોસ્પિટલ એ મહાનગરપાલિકા દ્વારા ચાલતી એક સારામાં સારી હોસ્પિટલ અને કોરોના કાળ દરમિયાન એસવી હોસ્પિટલે એક નામના પણ મેળવી હતી. આ હોસ્પિટલની અંદર પેશન્ટોની ખૂબ જ સારી રીતે કાળજી રાખવામાં આવે છે. આજની જે ઘટના બની હતી એ માટેની ચોક્કસ તપાસ કરવામાં આવશે. હાઉસકીપિંગ કરનાર કર્મચારી હોય એ ક્યારે પેરામેડિકલના કર્મચારીઓ આ કામ કરતા હોય છે, પરંતુ આ ચોક્કસ આ ઘટનાની તપાસ કરવામાં આવશે. તદુપરાંત પેમેન્ટ આપવું એ કંપની અને કર્મચારી વચ્ચેનો ઇન્ટરનલ મેટર છે, એ માટે કંપની પાસે ખુલાસો માગી એ માટેની શું આપણે તાકીદ કરવામાં આવશે.
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષોના શાસનમાં શિક્ષણ વ્યવસ્થા ખાડે ગઈ, આરોગ્ય વ્યવસ્થા ખાડે ગઈ અને એના જ કારણે કોરોનાના કપરા સમયમાં પણ આપણે જોયું છે, ગુજરાતના નાગરિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. જે પ્રકારના મીડિયા રિપોર્ટ સામે આવી રહ્યા છે, અમદાવાદની જાણીતી SVP હોસ્પિટલમાં દર્દીઓની સારવારની કામગીરી એ હાઉસકીપિંગ સ્ટાફ કરી રહ્યો છે. આ જ દર્શાવે છે કે ગુજરાત અને જે પ્રકારની અલગ અલગ સરકારી હોસ્પિટલો છે એ હોસ્પિટલમાં કેટલા મોટા પ્રમાણમાં પેરામેડિકલ સ્ટાફ, મેડિકલ સ્ટાફની અછત છે, નર્સોની અછત છે. અને એના જ માટે કોંગ્રેસ પક્ષે વારંવાર રજૂઆત કરી છે કે ગુજરાતના નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરવાનું ભારતીય જનતા પાર્ટીની સરકાર બંધ કરે. તાત્કાલિક ધોરણે પેરામેડિકલ સ્ટાફ, મેડિકલ સ્ટાફ અને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની ઘટ એ તાત્કાલિક ભરવામાં આવે. અને જે પ્રકારે મીડિયા રિપોર્ટ્સ જણાવી રહ્યા છે કે જે આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ પ્રથામાં કામ કરતા કર્મચારીઓ છે એમનું પણ આર્થિક શોષણ થઈ રહ્યું છે. એમની પાસે પણ જે પૂરતો પગાર આપવામાં આવે છે એમાંથી પણ પાછો લઈ લેવામાં આવે છે. આ જ દર્શાવે છે કે ગુજરાતના યુવાનોનું, ગુજરાતના શિક્ષિત યુવાનોનું આર્થિક શોષણ એ સત્વરે બંધ કરવામાં આવે. આ ખરેખર શોષણની કામગીરી જે ગુજરાતમાં છેલ્લા 30 વર્ષમાં ભારતીય જનતા પાર્ટી શાસનમાં ફૂલી ફાલી છે, આ શોષણની આઉટસોર્સિંગની કોન્ટ્રાક્ટ પ્રથાની કામગીરીને બંધ કરવામાં આવે.
એ લોકો તો રેગ્યુલર તો પહેલી વાત તો એ લોકો છે ને અમને પગાર વ્યવસ્થિત નથી આપતા અને કામમાં તોડાઈ નંખાવે છે. એ ડબલ અમને કામ કરાવે છે, હાઉસ કીપિંગનું બી કરાવે છે અને પેશન્ટ કેરનું બી કરાવે છે.
હમ. હમ. હમ.
જે અમારાથી નથી થઈ શકતું એ પણ કરાવડાવે છે ને બળજબરીપૂર્વક વધારે કરે છે એ લોકો.
હમ.
એ તો મને કંઈ એટલું બધું કંઈ ધ્યાન છે નહીં, પણ ખાસા બધા છે, બધા અલગ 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 આવે છે અને એમના એમના મરજીથી કામ કરાવડાવે. અમારી પાસે વધારે જવાબ આપીએ તો એમ કહી દે કે કાલથી આવતા નહીં કહે છે નોકરીમાં, એવી ધમકીઓ આપે અમને સર.
બરાબર છે.
હું હાઉસ કીપિંગમાં લાગેલી છું સર, તો મને પેશન્ટ કેરમાં મૂકી દે છે સર. હવે જે મારા હાથે ઓપરેશન થયેલું છે, મારા હાથમાં સળિયાના તાર નાખેલા છે સર, એના કારણે હું વધારે કામ નથી કરી શકતી.
હા.
એ પણ મેં બતાવેલી, આખી ફાઇલ પણ બતાવેલી છે, ઓફિસમાં પણ બતાવેલી છે, એમએમસીની ઓફિસમાં બી ગયેલી છું, નીચે બી આપણા ઓફિસમાં મળેલી છું, પરેશ સરના પણ મેં બતાવેલું છે. તો મને કે હા આવી જજો, હાઉસ કીપિંગમાં તમને મૂકી દેશે. પણ ચંદન સર અમારે ના પાડે છે કે ના તમને અમે લઈશું નહીં કહે છે, લઈશું તો કહે છે પીસીનું જ કામ કરાવડાવીશું, હાઉસ કીપિંગનું નહીં કરાવીએ. કે એક જ ઇન્ટરવ્યૂમાં કીધેલું કે તમને આવડે છે, તો અમે કહી દીધું નોકરીના કારણે કે હા આવડે છે, એમ કરીને અમને રાખી લીધા સર.
બરાબર છે.
બધાની સાથે સાથે જોઈ જોઈને અમે બી શીખ્યા થોડું ઘણું.
હમ. હમ. હમ.
હા હોય ને સર, અમને હોય, અમે કીધેલું બી છે કે સિસ્ટરો અમારી પાસે રાખો, પણ સિસ્ટરો પણ નથી રહેતા.
બરાબર.
સિસ્ટરો એવું કહે છે કે સ્ટાફ માંગો તમારા સાહેબ પાસે. હવે અમને એક એક સ્ટાફ આપે 24 24 25 25 પેશન્ટોના અંદર સર. આઈસીયુમાં બે ડૉક્ટરો હોય, એક ફિમેલ હોય અને એક મેલ હોય, અને લેડીસોમાં બ્રધર ને સિસ્ટરો બે હોય છે, જે 6 7 8 જેવા હોય છે.
ઉલ્લેખનીય છે કે પ્રખ્યાત SVP હોસ્પિટલમાં પણ આ જ રીતે લાલિયાવાડી ચાલતી હોય છે. તે અંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાકીદી તપાસ કરાવી ને દાખલ દર્દીના વિશ્વાસ વધારવો જોઈએ. તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત SVP હોસ્પિટલમાં સારવાર લેતા આવતા દર્દીઓને સુરક્ષિત હોવાનો અહેસાસ કરાવવો જોઈએ.
અમદાવાદ શહેરની જાણીતી SVP hospital છે તે કોરોનાના સમયગાળા દરમિયાન જે પ્રમાણે એક નામના મેળવી હતી, પ્રશંસા થઈ હતી, પણ હવે જે કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં ફેરફાર કરવાના કારણે ખૂબ જ ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. કારણ કે જે દર્દીને જીવન આપે છે તે કર્મચારીઓમાં મોટો ફેરફાર કર્યો છે. તેમજ જે હાઉસકીપિંગ જે સ્ટાફ કહી શકાય, જે કચરા પોતાના જે કામ કરતા હોય, જે ઓફિસની સાફ સફાઈ હોય, દર્દીઓને જે વોર્ડની સાફ સફાઈ કરતા કર્મચારીઓને હવે પેશન્ટ કેર એટેન્ડન્ટ તરીકેની કામગીરી, એટલે કે દર્દીને જે દેખરેખ રાખવાનું, તેમને ઓક્સિજન માસ્ક લગાવવાનું, તેમને જે કહી શકાય કે તમામ જે કામગીરી જે નર્સિંગ સ્ટાફને કરવાની હોય છે તે કામગીરી હવે સોંપવા માટે ધાક ધમકી અપાઈ રહી છે, જબરદસ્તી કરવામાં આવી રહી છે. ત્યારે આ પ્રકારની જે નર્સિંગ સ્ટાફની અછતના કારણે આ જે કામગીરી સોંપવામાં આવી રહી છે, કારણ કે જે કર્મચારીઓ જ સીધો આક્ષેપ કરી રહ્યા છે. વિશ્વા એન્ટરપ્રાઇઝ કંપની છે તે કર્મચારીઓને જબરદસ્તી આ પ્રકારની કામગીરી સોંપવામાં આવી રહ્યા છે. તેમજ તેમના પગારમાં પણ ક્યાંક કટકી થઈ રહી છે મોટા પ્રમાણમાં, તે પ્રકારના ગંભીર આક્ષેપો લગાવવામાં આવે છે. હવે સવાલ એ થાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે આ હોસ્પિટલ છે તેમાં મ્યુનિસિપલ કમિશનર છે, ભાજપના સત્તાધીશો ક્યારે કડક કાર્યવાહી કરે છે, જે વહીવટી કામગીરી છે, જે હોસ્પિટલની કામગીરી છે તેમાં ક્યારે સુધારો લાવે છે? પ્રવીણ જાદવ, VR live news, Ahmedabad.